સાયબર સંજીવની ત્રણ પોઈન્ટ શૂન્યનો પ્રારંભ સી આર પાટીલ દ્વારા કરાવવામાં આવ્યો છે, તો તેઓ સંબોધન કરી રહ્યા છે. સીધા જ જઈશું ત્યાં.
થયા પછી સામાજિક બદનામી થશે એવા ડરથી પણ લોકો બહાર આવતા નથી કે પોલીસ સુધી પહોંચતા નથી. પણ જ્યારે મિત્રો સાથે વાત કરે છે ત્યારે એને પોલીસ પાસે જવાની સલાહ મળે છે, પણ તે દરમિયાન એનો સમય વહી જતો હોય છે. અને તેમ હર્ષભાઈ કહ્યું કે પોલીસ પાસે કોઈ જાદુઈ લાકડી નથી અને સાયબર ક્રાઇમ એવું છે કે એમાં રિકવરી કરવી ખૂબ જ મુશ્કેલ કામ છે. હજુ પણ એમાં જો પોલીસ જેટલું આગળ વધે એના કરતાં સાયબર ક્રાઇમ કરવાવાળા એ વધુ સ્પીડમાં એ આગળ જતા હોય છે. એમનો પીછો કરવો, એમને ઝડપી પાડવા અને રકમ પાછી લાવવી એ ખૂબ મુશ્કેલ છે. વાતને બધાએ સમજવી જોઈએ. અને આવા ગુનાઓ બને ત્યારે એની ચર્ચા થાય, તરત જ કોઈકની સાથે એને એનો ફોન આવ્યો હતો એવી પણ ચર્ચા થાય, કોઈ માંગણી થઈ હતી પણ ચર્ચા થાય, પણ આ માંગણીને ક્યારેય વશ ન થવું જોઈએ. કોઈ સામાજિક બદનામીના ડરથી એને સરેન્ડર નહીં થવું જોઈએ, એ પણ બધાએ સમજવું પડશે. અને એક મક્કમ નિર્ધાર સાથે જ એ સોશિયલ મીડિયામાં એને એક્ટિવ પણ રહેવું પડશે. આપણે સોશિયલ મીડિયાના ફાયદા ઘણા બધા જોયા છે. સોશિયલ મીડિયાને કારણે આપણને ઘણું બધું આપણા વ્યવહારોમાં, આપણા સંબંધોને વધુ સુદૃઢ કરવા માટે એનો ખૂબ મોટો ઉપયોગ પણ થાય છે. પરંતુ સાથે સાથે આવા અનેક કિસ્સાઓને કારણે કેટલાય લોકોની જીવનની બરબાદી થતી થતી આપણે જોવા મળી છે. અનેક કિસ્સામાં તો આવા ડરને કારણે કેટલાક લોકો સુસાઇડ કરતા પણ જોવા મળ્યા છે. કેટલાક લોકોના ભોગ ભોગ બનવાને કારણે એમની આર્થિક સ્થિતિ નબળી થઈ જાય, એમની જિંદગીની મરણ મોડી આમાં ખેંચાઈ જાય, એના કારણે પણ એ હતાશ થઈ જાય અને સુસાઇડ કરવા સુધી પહોંચી જાય એવા પણ અનેક કિસ્સાઓ છે. આ એક સાયબર મર્ડર કહી શકાય એ પ્રકારની પણ સ્થિતિ આ લોકો નિર્માણ કરતા હોય છે. તો આવા અનેક કિસ્સાઓ વારંવાર પોલીસ આપણી સમક્ષ મૂકે છે. ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા પણ આપણે એની માહિતી મેળવતા હોઈએ છીએ. હવે ઘણી બધી જાગૃતિ આવ્યા છતાં અને સતત પ્રિન્ટ મીડિયામાં પણ અનેક ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ સાંભળ્યા પછી પણ આવા બનાવો સતત બને છે એ આપણી કમનસીબી છે. અને સો ટકા ગામડાના લોકો કદાચ એટલા એને રિસ્પોન્ડ નથી કરતા, કારણ કે સોશિયલ મીડિયા પર એટલા લોકો એક્ટિવ નથી, પરંતુ શહેરના લોકોમાં સૌથી વધારે એક્ટિવ હોય છે. અને યુવાનોને એ વધુમાં વધુ રીતે સોશિયલ મીડિયામાં બદનામ કરવાના ડર સાથે એ એમને ધમકીઓ આપતા હોય છે. અને એવી બદનામીને કારણે અને ઘણીવાર તો દીકરીઓ આવી બદનામી થશે એવા ડરને કારણે ઘરમાં કંઈ કહી શકતી નથી, પૈસા એ આપી શકતી નથી ને એના કારણે ઘણીવાર અત્યંત અંતિમ પગલું લેતા પણ એ અચકાતા નથી. તો આ બધાથી પણ રોજે રોજ સમાજે જાગૃત થઈને કહેવું જોઈએ કે આનાથી કોઈ ડરવાની જરૂર નથી. કોઈનો પણ આવો ન્યૂડ ફોટો લઈને જ્યારે એને બ્લેકમેલ કરવામાં આવે ત્યારે આપણે સમજવું જોઈએ કે આ ચોક્કસપણે અને બ્લેકમેલ કરવા માટે જ આ કરવામાં આવ્યું છે. એના પ્રત્યે હમદર્દી હોઈ શકે, પણ એના પ્રત્યે તિરસ્કારની ભાવના કે બદનામીની ભાવના ક્યારેય મનમાં ન આવવી જોઈએ. એ સમાજે પણ એમાંથી ચોક્કસ એક બોધ લેવાની જરૂર છે. આમ તો પોલીસ ડિપાર્ટમેન્ટ અલગ અલગ જે શારીરિક ગુનાઓ હોય છે એને ઉકેલવા માટે એમની પાસે ઘણી બધી ટેકનોલોજી છે. આવા ગુનેગારોને ઝડપી પાડવા અને એવા ગુનેગારો જે લૂંટ કરી ગયા હોય અથવા ચોરી કરી ગયા હોય અથવા અન્ય કોઈ ક્રાઇમ કર્યું હોય એવા લોકોને ઝડપી પાડવા અને એમાંની રિકવરી એ પોલીસ માટે કદાચ એમાં નેવું પંચાણું ટકા પણ એ સક્સેસ થઈ શકતા હોય છે. પરંતુ આ કિસ્સાઓમાં જ્યારે આ પૈસા જ્યારે ટ્રાન્સફર થઈ જાય ત્યાર પછી એની રિકવરી એ લગભગ લગભગ અશક્ય જેવું છે. તો એને સૌથી સરળ ઉપાય છે કે એને અટકાવો, અને અટકાવવાનો આ પ્રયત્ન એ પોલીસ આટલો બધો જાગૃત કરવાનો પ્રયત્ન ક્યારેય કોઈ દેશની અંદર ન થયો એટલો પ્રયત્ન આપણા દેશમાં ને પણ Gujarat માં અને એમાં પણ Surat માં જે Surat પોલીસ કરી રહી છે એના માટે હું Surat પોલીસને ખૂબ ખૂબ એના માટે અભિનંદન આપું છું. હર્ષભાઈ હમણાં ઉલ્લેખ કર્યો છે ગણપતિ ઉત્સવનો. ગણપતિ ઉત્સવ એક આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવે છે. જે કંઈ પૈસા ખર્ચાય છે કોઈને કોઈ લોકોના હાથમાં જાય છે. મૂર્તિ બનાવવાવાળા હોઈ શકે છે, એ નાનું મોટું કામ કરવાવાળા હોઈ શકે છે, મંડપવાળા હોઈ શકે છે, ઢોલવાળા હોઈ શકે છે. અને રાત્રે લોકો ગણપતિ દર્શન માટે જ્યારે નીકળે છે પોતાના કામ પરથી પાછો આવ્યા પછી ફેમિલી સાથે, ત્યારે સહજ ભાવે એ પૂરું કર્યા પછી કોઈ લારી ઉપર કોઈ રેસ્ટોરન્ટમાં જઈને કંઈક નાસ્તો કે જમવાનો કંઈક લેવાનો એ પસંદ કરતો હોય છે. તેવા સમયે પણ આ લારીવાળાને એમાંથી આવક જ થતી હોય છે. અને ક્રાઇમ કરવાવાળા ક્યારેય લારી ચલાવીને કે મહેનત કરીને કમાતા નથી. એ ક્યારે મહેનત કરવાવાળો ગુનેગાર હોઈ શકે નહીં. એટલો એની પર વિશ્વાસ કરીને ચાંપતી નજર પોલીસ જરૂર રાખે, પરંતુ આ બધું બંધ કરાવી દેવું એના કારણે ક્રાઇમ અટકી જશે એવી જે મનમાં એક ધારણા હોય છે એમાંથી થોડું બહાર આવીને થોડીક અમી દ્રષ્ટિ સાથે અથવા તો એક ભાવના સાથે કે આ ગુનેગારો નથી, એમને પણ આ એક કમાવાની તક છે, એના માટે થોડો ટાઈમમાં એને છૂટછાટ આપવાની જે વાત હમણાં આપણા ગૃહમંત્રીશ્રીએ કરી છે હું એની સાથે સંમત છું. આના પછી તરત જ આપણને નવરાત્ર આવશે. ગણપતિ અને નવરાત્ર આ તહેવારો આ તહેવાર કરતાં ઉત્સવ વધારે છે. ગણપતિને તો ઉત્સવ તરીકે જ કહેવાય છે. ગણપતિને આપણે કોઈક ધર્મના એમાં અત્યારે સ્થાન છે જ, પરંતુ ઉત્સવ તરીકે એમાં ઉજવણી કરવી એ પ્રકારની ભાવના હોય છે. જેમ નવરાત્રિમાં આપણે ગરબા ગાઈને પ્રાર્થના કરતા હોય છે ગરબા રૂપી, અને એના દ્વારા આપણે મા અંબાને આશીર્વાદ મેળવવા માટે અને પ્રસન્ન કરવા માટેનો પ્રયત્ન કરાવે છે. એમાં છલોછલ ભારોભાર ફક્ત ધાર્મિક ભાવના છે. જ્યારે ગણપતિની વાત જ ઉત્સવ સાથે જોડે છે કે ગણપતિ ઉત્સવની અંદર, કેમ કે એનો જે મૂળ છે કે લોકમાન્ય તિલકજીએ જ્યારે ગણપતિ ઉત્સવ શરૂ કર્યો હતો ત્યારે એક સંગઠન કરીને ગુલામીમાંથી આ દેશને આઝાદ કરવા માટે અને ઉત્સવરૂપી ઉજવણી કરીને સંગઠન ઊભું કર્યું હતું. એટલા માટે ધાર્મિક ભાવનાની સાથે સાથે આ ઉત્સવની ભાવના જે કરી છે એ સંગઠનની ભાવના પણ છે. જ્યારે નવરાત્રમાં તો લોકો ઉપવાસ રાખીને આવતા હોય છે, ગરબા ગાતા હોય છે, એના માટે બબ્બે ત્રણ ત્રણ મહિના પહેલાંથી પ્રેક્ટિસ કરતા હોય છે. એવું આ શહેર છે. કદાચ આખા દેશમાં ગુજરાતમાં જ ફક્ત ગરબા સૌથી વધારે છે. ધીમે ધીમે એનો પ્રચાર અને પ્રસાર ભલે થઈ રહ્યો છે, પરંતુ ગુજરાતમાં અને સુરતમાં જે રીતે બે ત્રણ મહિના પહેલાંથી ગરબા કેવી રીતે ગાવા એના પ્રેક્ટિસ માટેના પણ ક્લાસ ચાલતા હોય છે. એ પણ એક આવકનું સાધન એ લોકો માટે બને છે. એના માટે ડ્રેસ ભાડે મળે છે, એના માટે નવા ડ્રેસ લોકો લેતા હોય છે, નવા ખર્ચ કરતા હોય છે. તો આ બધું પણ તમારા શહેરની અને રાજ્યની અને દેશની આર્થિક જે વૃદ્ધિ માટેનું એક મહત્ત્વનું સબળ કારણ પણ બને છે. તો એમાં પણ પોલીસનો અને બહુ સૌનો સાથ સહકાર રહે. પોલીસને પણ બધા સાથ સહકાર આપે. પોલીસ જો તમને રોકતા હોય તો તમારા સુરક્ષા માટે છે, એ વાતને પણ જો ધ્યાનમાં રાખશે તો પરસ્પર જે વાતાવરણ આપણે ઘણા વર્ષોથી સુરત પોલીસના અને સુરત શહેરના લોકો વચ્ચે જોઈ રહ્યા છે, આવું સુમેળભર્યું વાતાવરણ કોઈ જગ્યાએ આવું સહજતાથી હોતું નથી. આ સુરતીઓની પોતાની પણ જે એક વૃત્તિ છે જે બધાની સાથે સહકાર કરવાની, એના માટે એમને પણ એ બધા અભિનંદનના અધિકારી છે કે સંઘર્ષ ટાળતા હોય છે, એ સુલેહ શાંતિથી કાયદાનું પાલન કરીને ચાલવા માંગતા હોય છે. અને એમાં કદાચ સૌથી વધારે ગુના આપણે ત્યાં બનતા હોય છે ટ્રાફિકના બનતા હોય છે. તો ટ્રાફિકમાં મનમાની ચલાવવી એમનો અધિકાર છે એવું સુરતીઓ માનતા હતા, પણ ધીમે ધીમે એમાં પણ ખૂબ મોટો કંટ્રોલ હવે આવી રહ્યો છે. સુરત પોલીસ કદાચ એનો શ્રેય લઈ શકે કે આખા રાજ્યમાં જો ટ્રાફિકની સમસ્યા કોઈ ઓછામાં ઓછી હોય તો એ સુરત છે. ટ્રાફિકની સમસ્યા નહીં હોય એમાં કોર્પોરેશન અને સુરત પોલીસનો ખૂબ મોટો સાથ સહકાર રહ્યો છે. એના કારણે ક્રાઇમ ઉપર પણ એટલો જ કંટ્રોલ રહ્યો છે અને ક્રાઇમ પછી પણ એના ડિટેક્શનમાં પણ જે રીતે સુરત પોલીસે પોતાની નામના મેળવી છે એના માટે ફરીથી એમને અભિનંદન આપીને આજે આ સાયબર સંજીવની થ્રીઓના આ કાર્યક્રમમાં આપ સૌ પધાર્યા, અમને પણ આમંત્રિત કર્યા, એટલા માટે સુરત પોલીસનો સૌ અધિકારી અને કર્મચારીઓના આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય.
ભારત માતા કી જય. સાહેબ શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે આભાર દર્શન માટે.
તો સુરતમાં સાયબર ક્રાઇમને લઈ જાગૃતિ અભિયાન માટે જે સી આર પાટીલ દ્વારા સંબોધન કરવામાં આવ્યું. ઘણીવાર લોકો પોલીસ ફરિયાદ નથી કરતા. સાયબર ક્રાઇમમાં રિકવરી ઘણી મુશ્કેલ હોય છે. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે, તો તેને લઈ જાગૃતિ અભિયાન માટે પહેલીવાર એક જ પરિવારના સગા ત્રણ ભાઈ બહેન એક સાથે ગુજસીટોકના ગુનામાં.